ભાવનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે અને આટલા વર્ષોનો તમારો અનુભવ છે, કોંગ્રેસ પક્ષને તમે જિલ્લામાં કઈ રીતે જુઓ છો?
મારા સ્વભાવ પ્રમાણે અને મારી જોવાની પ્રક્રિયા પ્રમાણે કોંગ્રેસનું સંગઠનનું માળખું નથી. કોંગ્રેસની પાસે કોઈ કાર્યકર્તા નથી. કોંગ્રેસ ગ્રાઉન્ડ ઉપર કામ નથી કરતી. આના લીધે ક્યાંક ને ક્યાંક અમે એમ માનીએ છીએ કે કોંગ્રેસ નબળી છે. અને આપ પણ જોવો છો, હમણાં અમારે નગરપાલિકાના તળાજા, ગારિયાધાર, સિહોરમાં નગરપાલિકાના પરિણામ આવ્યા. વીસ વર્ષથી લોકોએ અમને મત આપ્યા છે. ત્યારે હું હંમેશા મારા કાર્યકર્તાને કહું છું, સંગઠનના માધ્યમથી સેવા એ મને ક્યાંક એમાં બતાતું નથી. જૂથવાદ એ લોકોનો ચરમસીમાએ હોય છે અને વાતું અને કામ નહીં કરવાનું. બીજું એક ઉદાહરણ હું તમને આપું, અપાય કે ન અપાય મીડિયાના માધ્યમથી પણ આપું છું. ત્યાં દસ માગણીદાર હોય છે અને એકને ટિકિટ મળે એટલે દસ હરાવવા નીકળે છે. એ પણ હું એનામાં જોઉં છું અને મારામાં એ સિસ્ટમ હોય છે, એકની ટિકિટ મળે એટલે નવ એને જીતાડવા નીકળતા હોય છે. આવી આવી અનેક અનેક આમ કહેવાય ને કે બે વચ્ચે પાર્ટી વિથ ડિફરન્સ આટલો બધો ખૂબ. અને સૌથી અગત્યનું પાસું કે સંગઠન, અને એ લોકોની પાસે કોઈ સંગઠનનું ઓલું નથી. એટલે આવતા દિવસોની અંદર કોંગ્રેસનો અહીંયા ક્યારેય ઉદય નથી થવાનો.